નમસ્કાર દર્શક મિત્રો, આપ જોઈ રહ્યા છો A B news Gujarati. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. પાણપુર ગામે પાણી ભરેલી પથ્થરની ખીણમાંથી યુવકની લાશ મળી. હિંમતનગર શહેર નજીક આવેલ પાણપુર ગામે આજે એક કરુણ ઘટના સામે આવી છે. ગામની સીમા આવેલી પાણીથી ભરેલી પથ્થરની ખીણમાંથી એક યુવકની લાશ મળી આવતા વિસ્તારમાં શોકનો માહોલ છવાઈ ગયો હતો. મળતી માહિતી મુજબ, ખીણમાંથી મળેલી લાશ પાણપુર ગામના પચીસ વર્ષીય મુસ્લિમ યુવક મુરવર ઇન્દ્રિસભાઈ સારોલિયાની હોવાનું પ્રાથમિક રીતે જાણવા મળ્યું છે. ઘટનાની જાણ થતાં સ્થાનિક ગ્રામજનો સ્થળ પર એકત્ર થયા હતા. ઘટનાની જાણકારી મળતા જ પોલીસ તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી ગયું હતું. લાશને બહાર કાઢી અને પોસ્ટમોર્ટમ માટે ખસેડવામાં આવી છે. પ્રાથમિક અંદાજે આ ઘટના અકસ્માત કે અન્ય કોઈ કારણસર બની હોવાનું માનવામાં આવી રહ્યું છે. જોકે ચોક્કસ કારણ પોસ્ટમોર્ટમ રિપોર્ટ આવ્યા બાદ જ બહાર આવશે. આ બનાવને લઈને ગ્રામજનોમાં ભારે શોક તથા ચર્ચાનો માહોલ સર્જાયો છે. પોલીસ દ્વારા યુવકની ઓળખ સહિત ઘટનાના તમામ પરિસ્થિતિ અંગે તપાસ હાથ ધરવામાં આવી છે. મંજૂર ખણુસિયા, A B news Gujarati, Himmatnagar.